તો સાબરકાંઠાના પશુપાલકો માટે મોટા સમાચાર. સાબર ડેરી દ્વારા દૂધના ભાવમાં વધારો જાહેર કરવામાં આવ્યો. નવસો નેવું રૂપિયા પ્રમાણે હવે વાર્ષિક સરેરાશ ભાવ વધારો જાહેર. આ વર્ષે છસો ને બે કરોડનો અપાશે ભાવ વધારો. સાધારણ સભામાં ત્રણસો ચુમ્માલીસ કરોડની જાહેરાત કરવામાં આવી છે. કિલો ફેટે રૂપિયા આઠસો ચાલીસનો ભાવ અપાયો હતો. ગત વર્ષે ઓગણીસ ટકાથી વધુ દૂધ ભાવ વધારો આપવામાં આવ્યો છે. હિતેશ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતેશ, આ બેઠક મળી એમાં આ નિર્ણય લેવામાં આવ્યો, પશુપાલકોને કેટલો લાભ થશે આનાથી?
જી, પશુપાલકોને લાભ થશે, પણ કેટલાય વાયદા બાદ સાબર ડેરીના સભાસદો ક્યાંક નારાજગી પણ દેખાઈ રહી છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખ પશુપાલકો માટેના જે આ સમાચાર, સાબર ડેરી દ્વારા આજે સભા દરમિયાન દૂધનો ભાવ વધારો જાહેર કરાયો છે. નવસો નેવું પ્રમાણે વાર્ષિક સરેરાશ જે ભાવ વધારો જાહેર કરાયો છે, આ વર્ષે છસો બે કરોડનો ભાવ વધારો અપાશે. આ પહેલા બસો અઠ્ઠાવન કરોડનો અપાયો હતો દૂધનો ભાવ વધારો, ત્યારબાદ આજે ત્રણસો ચુમ્માલીસ કરોડની જાહેર જાહેરાત કરાઈ છે, જે ગત વર્ષે છસો દસ કરોડનો અપાયો હતો દૂધનો ભાવ વધારો, જેમાં ગત વર્ષે ઓગણીસ ટકાથી વધારો દૂધ વધારો અપાયો હતો.
જી,
જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે હિતેશ.